હે કના બાબાની કેવી કમાણી જો તમે આજ રે, કના બાબાની કેવી કમાણી જો તમે આજ રે. એટલા નથી હજી લાવશે હરેશ મારો આજ રે. કના બાબાની કેવી કમાણી જો તમે આજ રે. તમે જો મારો માણા હરેશ ગયો છે હપ્તા ઉઘરાવા, આ છે હપ્તાનો દી, એટલે હપ્તા ઉઘરાઈને લાવે ને એટલે હજી બીજા પૈસા બધાય ગણીને મૂકી દેવાના થાય, આપણે કઈ વાપરવાનું થતા નથી.
લે બાબા તો બેઠા જ ખરા.
આ બેઠા છે ને હપ્તાનો દી છે તે પૈસા ગણું.
તે હું ઈ હાટુ તો આવ્યો તો.
લે તે આમાં થોડા ધક્કા ખાવાના હોય, એટલા બીજા હોય ને તોય અમે ગણી નાખીએ.
હમ તે હું પૈસા ગણવા નતો આવ્યો, હું તો ઉસીના લેવા આવ્યો.
તો ઉછીના માગવા આવ્યો તેથી ઓલા બસો રૂપિયા લઈ ગયો, પરપોટો જોવા ગયા ત્યારે મને મારી લીધો. હાલ નીકળ વાળી ને બહાર, માગતો નહીં કોઈ દી ઉછીના.
તારે નો દેવો હોય ને તો ના પાડી દેવાય, મારતો બારતો નહીં હવે તારે હો.
અહીંયા તો આ મારી વાડી છે સમજો, હું અહીંયા છે ને હું પોહાય એમ કરું.
અરે તારી વાડી હોય ત્યાં અહીંયા હું છે? હા?
ઓ બાબા,
તમે જો આ હું લાવ્યો, આ ઉઘરાણી કરી દો, કેટલા બધા પૈસા આ ઉઘરાણી કરીને આપી દો ને બાબાને, એટલે પછી મને પગાર કરી દે, બરોબર? પછી હું ને બાબા બે જાય જો કુંભ મેળામાં ફરવા. હે, આ દસો કાકા કના બાબાની માથે કેમ બેઠા? લે હાલ લે, આ તો બાધે ગા. લો લે, ઢીબી નાખ્યા કના બાબાને. પૂછું ને આલો ઢીબી નાખવા.
ઓય બાબા, અલા વાગ્યું પણ. એટલે તું મારે ઘરે શું કઈ મને કરે? એટલે પણ મને ઉકળો મારા છો.
પણ હું મારું ના તમે આના હું કેમ આવો પણ?
એટલે પણ આ કાંઈ નથી હોય. અને મારને આને પકડ પકડ, હવે પકડી લે. એટલે પણ મને પકડા, એટલે તું મારે ઘરે શું દસોડા ઘરે એટલે ટોસી નાખ્યો. એટલે આ બે પકડાય.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. માર મારવાની મજા આવી તો મૂકી દીધો.
પણ મૂકી જ દઉં ને, મને કરડી જા.
માર મોકો મિલ્યો તો.
બોલો લ્યો, આજ તો કઈ કામ ધંધો ને ને આ તે અમિતભાઈ ને દેખાતા. હવે હેડ આવી જાય તો સારું.
એ આવી જ ગયો. બોલો બોલો મુકાભાઈ, શું હતું?
હા અમિતભાઈ, આજ કઈ ગોઠવણી બોઠવણી ને?
હવે એવી રોજ રોજ હું ગોઠવણી કરવી? ઓલા દોઢો પીડ્યા ઈ વાપરો ની.
અમિતભાઈ ફોન વાગે, ફોન ઉપાડો ને.
મારામાં તો ફોન નહીં, તમારો ફોન વાગે, તમે ઉપાડો.
ના ના, તારું શું વાગે?
ઈ ફોન બોન તમારા ને વાગતા, ઈ હું રોવું.
બોલો લ્યો, આ તો દસુ કાકા રોવે. હું પણ છું હું હું કામ રોવો?
બાબા એ મને ઢીબી નાખ્યો.
તો પણ દસુ કાકા ન્યા હળિયું કરવા નો જાતા હોય તો ન્યા હળિયું કરવા જાવ તો ઢીબે જ ને પછી.
ના, હું કઈ હળિયું કરવાનું થઈ ગયો.
લ્યો બોલો, તો હું તમને એમને એમ ઢીબ્યા?
હા.
લ્યો બોલો, તો હવે શું કરવાનું?
હું હાલે તને વીસ રૂપિયા આપું, તું બેન અહીંયા એક વાય લેતા જા.
જો બોલો, ખાલી વીસ રૂપિયા જ દે.
લે મારી કીધે હોય લે બોલે.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં દસુ કાકા, તમે સાના રહી જાઓ. અમે તમે છે ને આ બધી તૈયારી કરી નાખો, અમે હમણાં બાબાને ને એને બોલાવીને આવીએ. સાના રહી જાઓ, બધી તૈયારી કરી નાખો. આલ્યો વીસ રૂપિયા તમે રાખો હો. હાલો મુકેશભાઈ.
ઓય બાપા, ઓય બાપા, આમ જો તો બાપા, આ દસ ટકા કરડી જાય કેવું ઢીમણું કરી નાખ્યું.
લા, કઈડે તો કઈ ઢીમણા થતા હશે, વાતું કરે તી.
એ બાબા બેઠા જ છે ને.
આ બેઠા, બોલો બોલો.
એ બાબા, આમ એક વાર આવો તો એક વાત કેવી છે.
લા, પણ વાત કેવે એમાં એક ભાઈ હું જાવ ને અહીંયા કઈ જઈને બેઠો બેઠો.
અરે પણ બાબા, વાત થોડીક પર્સનલ હતી એટલે કહું, અહીંયા કેવાય એવું ને, આમ એક વાય આલો ની.
હા તો ઠીક છે, હાલે પેલો દસુડો તો અહીં કઈ દેખાય ને તો ઢીબી નાખજો, હું આગળ આવું છું અને મૂકતો નહીં હાથ.
એ આ કના બાબા ધોકો તો મને આપતા જા. હવે ઓલા દસ ટકા છે ને એમાં ક્યાંય દેખાય નહીં તો સારું, નકર હું ના ધોકો એકલા શું કરશું?
બોલો શું કામ હતું?
બોલો, કામ અમારે ક્યાં હતું?
તો
કામ તો ઓલા દસુ કાકા ને છે.
એ દસુ, એ
હા, કેવી બીક લાગે?
એ જસુભાઈ બીક તો લાગે હો, એક ફેરી જવાય ગયો.
એમ તને જાવા તો ક્યાંથી દઉં? બે હજાર રૂપિયા ના દીધા ને તને એક વાર અહીંયા બોલાવેલો છે.
હે યો બોલો, બે હજાર રૂપિયા ક્યાં દીધા? ખાલી વીસ રૂપિયા આપ્યા હતા એ પાછા લઈ લીધા.
પણ ખાલી કહેવા તો દેતો હોય. પકડો આને બે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય ઓય બાપા. બસ દસુ કા પૂરું
પૂરું તો એમ ક્યાંય થઈ જાય, હજી તો એક કામ બાકી છે મારે. આને બે પકડી રાખજો, કાંઈ જવા ન જોઈએ આગો પાછો. હું એક કામ છે ને પતાવતા આવું. હા, પકડી રાખજો આ બે ને.
બતાયો બતાયો, અમે તમ તાર ખાવા નહીં દઈ.
હાશ, એવું લાલ લાલ સટક કરી નાખ્યું લે. કરડી જાઓ ભાઈ. હાશ, એવું કરડી જા દસુ કાકા પણ એમ હો ભાઈ. હાશ.
મને પકડો હો કા? તારો વારો જ છે, ઉભો રહે તું હવે.
મુકાભાઈ, આ દસુ કાકાને કેમ એટલી બધી વાર લાગી છે?
હા, કોને ખબર? અમિતભાઈ, દસુ કાકાનું કામ ઊંધું નહીં પડ્યું હોય ને?
હા કહેવાય નહીં હો મુકાભાઈ. એક કામ કરો, જાવ તો તમે જોયા હો તો.
હા, હું એકલો ન જાઉં, કાંઈક મને અહીંયા ઢીબી નાખ્યો હોય તો. એક કામ કરો, તમે મારી હારે આવો.
એ હું ના તમારી હારે આવી તો અહીંયા બાબાનું ક્યાં? બાબા જાવી ગયા?
કોને ખબર, હમણાં જ તો અહીંયા હતા, ક્યાં છટકી ગયા?
અરે હાલો હબ હાલો, નકર હમણાં ઓલા દસુ કાકાનો ગારો કાઢ નાખશે.
હાલો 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 હાલો.